જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું જનજાતિ ગૌરવ દિવસની ઉજવણી અંતર્ગત છોટાઉદેપુર ખાતે આયોજિત આદિજાતિ જન ઉત્કર્ષ મહોત્સવ 2024ના બીજા દિવસના કાર્યક્રમો અને સમાપનની. તો બીજા દિવસે જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાની અધ્યક્ષતામાં યોજાયેલ આદિજાતિ જન ઉત્કર્ષ મહોત્સવ 2024નું કલેક્ટર અને જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા રેવન્યુ અને પોલીસ વિભાગની સ્પર્ધાત્મક પરીક્ષા માટે તૈયારી સાથે પોલીસ ભરતીમાં શારીરિક કસોટી અને લેખિત પરીક્ષા વિશે માર્ગદર્શન આપવાની સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ ઉપસ્થિત શાળા કોલેજના વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષા માટે તૈયારી અંગે પ્રેરણારૂપ માર્ગદર્શન આપ્યું હતું. તો જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખે પોલીસ ભરતીમાં શારીરિક કસોટી અને લેખિત પરીક્ષામાં કઈ કઈ બાબતોનું વિશેષ ધ્યાન રાખવું તે અંગે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું. પ્રાયોજના વહીવટદારની કચેરીના પ્રોજેક્ટ ઓફિસર વિમલ ડામોરે આદિજાતિ વિકાસ વિભાગની શિક્ષણને લગતી વિવિધ યોજનાઓનું માહિતીસભર માર્ગદર્શન આપ્યું હતું. શ્રોફ ફાઉન્ડેશનના સીઈઓ વિકાસ વાઝેએ વોકેશનલ ટ્રેનિંગ અંગે માહિતી પ્રદાન કરી હતી. શાળા કોલેજના વિદ્યાર્થીઓ પોતાને રમતગમત ક્ષેત્રમાં સરકારની યોજનાઓનો લાભ લઈ કેવી રીતે આગળ વધી શકે તે માટે આંતરરાષ્ટ્રીય ખેલાડી પાયલબેન રાઠવાએ શરૂઆતથી લઈને આંતરરાષ્ટ્રીય ખેલાડી બન્યા ત્યાં સુધીની તેમની સફરનું વિસ્તૃત વર્ણન કર્યું હતું. જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં યોજાયેલ બીજા દિવસના કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, ગુજરાત આદિજાતિ સંશોધન અને તાલીમ કેન્દ્ર ગાંધીનગરના નિયામક સી સી ચૌધરી, અગ્રણી ઉપેન્દ્રભાઈ રાઠવા અને અન્ય મહાનુભાવો સહિત મોટી સંખ્યામાં શાળા કોલેજના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જે વિવિધ ક્ષેત્રમાં કારકિર્દી બનાવવા માંગતા હોય, જેમને વિવિધ યોજનાકીય માહિતી મળી શકે, સાથોસાથ એમને અલગ અલગ કૌશલ્ય કેળવવા માટે શું શું બાબતની આવશ્યકતા હોય એની માહિતી મળી શકે. ખાસ કરીને આપણી આગળ રમતગમતના ક્ષેત્રમાં ખૂબ બધી ટેલેન્ટ છે, એમને બહાર લાવીને નિખારી કઈ રીતે શકીએ એ માટે આપણને સ્પોર્ટ્સ પર્સન મારફતે માહિતી આપવામાં આવે. દરેકને પ્રાથમિક અને પાયાની સ્પર્ધાત્મક પરીક્ષાની સમજ હોવી આવશ્યક છે, જેથી કરીને આપણે ભવિષ્યમાં આપણી કારકિર્દીનું એક લક્ષ્ય નક્કી કરી શકીએ અને એ દિશામાં યોગ્ય રીતે આગળ વધી શકીએ.
મારા અગાઉ કલેક્ટર સાહેબે આપને આ પરીક્ષાઓ બાબતમાં ઘણી બધી વાતો કહી દીધી છે, એટલે મારે જે વાત કરવાની છે તેમાં કંઈક ઉમેરો જ કરીને વાત કરવાની છે.
પોલીસ ભરતી માટે સરકાર દ્વારા પોલીસ ભરતી બોર્ડ બનાવેલા છે. અત્યારે જ એક સિનિયર આઈપીએસ અધિકારીને એના ચેરમેન બનાવ્યા છે. સૌથી અગત્યની વાત પોલીસ ભરતીમાં શારીરિક ફિટનેસની હોય છે, જેમાં દોડવું ને બીજી જે શારીરિક એક્ટિવિટી હોય છે તે ખાસ કરવાની હોય છે. સાથે સાથે શરીરના જે અમુક ફિઝિકલ જે શારીરિક જે માપદંડ છે એનું ધ્યાન રાખવામાં આવવું પડતું હોય છે, કે જે પાંચમાથી 10મા ધોરણ સુધીની સામાજિક વિજ્ઞાન, વિજ્ઞાન અને ટેકનોલોજી અને કંઈક અંશે જે ગણિત છે એ બુક્સનું ઘણું મહત્ત્વ છે. કોઈ પણ પરીક્ષા હોય તો આપણી ગુજરાતના જેટલા ભરતી બોર્ડની પરીક્ષા છે કે ઇવન જે પોલીસ ભરતીની પરીક્ષા છે, તો આ જે પાઠ્યપુસ્તકો છે એને પ્રાધાન્ય આપવામાં આવે છે. તો વર્તમાન પ્રવાહ માટે જે બુકો આવે છે તે બુકો પણ સાથે સાથે જે વર્તમાનપત્રો આવે છે, જે આપણા ન્યૂઝપેપર આવે છે, અને એ ન્યૂઝપેપરમાં પણ વચ્ચે એક તંત્રીલેખનું પેજ આવે છે, જે તંત્રીલેખમાં અલગ અલગ લેખકો પોતાના વિચાર વર્તમાન પ્રવાહ બાબતમાં લખતા હોય છે, તો તેને વાંચવાનું ખાસ રાખો. એના વાંચવાથી તમારી વર્તમાન પ્રવાહ બાબતની જે જાણકારી છે, જે પકડ છે, એ વધારે સારી થશે. લાંબુ વાંચવા કરતાં ક્વોલિટી વાંચવું, સારું વાંચવું, એના ઉપર ફોકસ કરીએ તો નિશંકપણે આપણે આ પરીક્ષામાં ખૂબ સારું કરી શકીશું.
તમને એ મળશે કે ના, હું આજે મેડલ જીત્યું, મને એક મારી મહેનત પ્રમાણે મને ઇનામ મળ્યું અને હું આજે જે ઊભી છું, મારી લાઈફની સૌથી પહેલી આર્ચરીની એક ટુર્નામેન્ટ હોય તો એક ખેલ મહાકુંભ. પણ રાજ્યમાંથી તમે જો અહીંયાથી આગળ વધશો તો તમે નેશનલ, ઇન્ટરનેશનલ લેવલ સુધી પણ જશો.
ऐ मेरी ज़मीं, अफसोस नहीं जो तेरे लिए सौ दर्द सहे, महफूज रहे तेरी आन सदा, चाहे जान मेरी ये रहे ना रहे। मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे।
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.